આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આપણને સ્લોગન આપ્યું છે, લોકલ ફોર વોકલ, એને આપણે સૌ સ્વદેશી વસ્તુઓને આપણે અપનાવીએ. એના ઘણા જ ફાયદાઓ છે. આપણો જ ભાંડું, આપણો જ પરિવારમાં, આપણા જ ગામમાં રહેતો માણસ જે કંઈ પોતાનું સેલ્ફ પ્રોડક્શન કરતું હોય, ઉત્પાદન કરતું હોય, એની જ વસ્તુ આપણે ખરીદીએ, જેથી કરીને એની રોજીરોટી આ ચાલશે, એનો ઉત્સાહ વધશે અને આપણે તો ગમે ત્યાંથી લેવાનું છે. બીજું, લોકલ આપણે ખરીદશું તો આપણને ખબર પડશે કે ભાઈ, ઓળખતા હશું તો કહીશું કે આ વસ્તુ તારી થોડી ખરાબ આવી છે. પણ તમે ઓનલાઈન ખરીદશો, તમે ઓળખતા નહીં હો, પારખતા નહીં હો, તમારો પરિચય નહીં હોય, તો ઓનલાઈનમાં તમે કોને ફરિયાદ કરશો? વસ્તુ સારી આવી, ખરાબ આવી. હમણાં 4 દિવસ પહેલાંની એક બનેલી ઘટના છે. મારા એક મિત્ર સનીભાઈએ શોક મગાવ્યા, મોજા, સોક્સ. હવે એને ઓનલાઈન મગાવ્યા, પાર્સલ આવ્યું અને ખોલ્યો તો બે મોજાને બદલે એક મોજો નીકળ્યો. આ છેતરપિંડીના જમાનામાં સાહેબ, લોકલ ફોર વોકલ જેવો આત્મવિશ્વાસ ક્યાંય તમને મળે નહીં. અને એટલા માટે જ આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે કે સ્વદેશી અપનાવો અને સ્વદેશી લોકોનું જ હંમેશાને માટે વિકાસ કરો, ઉદ્ધાર કરો. એ જ સંકલ્પ સાથે આપણે સૌ આગળ વધીએ એવી નવલા વર્ષની મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ. ધન્યવાદ. રાધે રાધે. જય શ્રી સચ્ચિદાનંદ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.